આ ચક્ર થોડું પણ વીક પડે તો વ્યક્તિને પેટ સંબંધી તમામ બીમારીઓ થાય.
થાય છે.
નાભી આખા શરીરના તમામ કોષો સાથે વ્યાપક સંબંધો ધરાવે છે અને માટે જ જો નાભી પર રાત્રે સૂતી વખતે ગાયના ઘીના 5થી 7 ટીપા મૂકવામાં આવે તો આખા શરીરમાં જ્યાં જ્યાં સુકારો છે એ જતો રહે. પછી ડિસીઝ વાઇઝ છે કે કોઈને વા થયો હોય તો પછી એ દિવેલ મૂકીએ. એટલે મણિપુર ચક્રનો જો આપણે બીજ મંત્રની વાત કરીએ, તો ર ના માથે મીંડું રમ.
હા જી હા, કયું? રમ.
વ્યક્તિ નાભી પર ધ્યાન સ્થિર કરીને ઊંડો શ્વાસ લઈને જો રમ.